Hello friends, welcome all on કૃષિ ભંડોળ. Friends, good evening all of you. તો ફ્રેન્ડ્સ, આજની આપણી નવી જે MCQ Series છે કે જે 97ની છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજની આપણી જે MCQ Series છે, એઝ યુઝ્યુઅલ મેં તમને ગઈકાલે પણ જણાવ્યું હતું કે હવે આપણે જે એગ્રીકલ્ચર ઓફિસરની જે એક્ઝામ આવે છે અને પ્લસ સીડ ઓફિસરની આવે છે. ઓકે, તો આપણે જ્યાં સુધી સીડ ઓફિસરની એક્ઝામ પૂરી ના થાય ત્યાં સુધી આપણે હરરોજ જનરલ એગ્રીકલ્ચરના ટોપિકનું જ ડિસ્કશન કરશું કે જેથી તમને લોકોને રિવિઝન થઈ શકે. ઓકે, અને ત્યારબાદ આપણે પર્ટિક્યુલર કોઈ પણ ટોપિક છે કે જેના વિશેના આપણે MCQ લઈને આવશું કે જેથી એ ટોપિક વ્યવસ્થિત રીતે તમારો કવરઅપ થઈ જાય. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણે સ્ટાર્ટ કરીએ આજની આપણી MCQ Series. તો એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે કે જેને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણો આજનો ફર્સ્ટ ક્વેશ્ચન છે કે સીમાંત ખેડૂતો કે જેમને કેટલા જમીન વિસ્તાર ધરાવે છે? તો સીમાંત ખેડૂતોની વાત કરવામાં આવેલી છે. તો જે સીમાંત ખેડૂતો હોય છે કે જેને આપણે 1 હેક્ટરથી ઓછો જે જમીન વિસ્તાર ધરાવતા હોય છે, બરાબર છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, રાષ્ટ્રીય કૃષિ નીતિ એ ક્યારે જાહેર કરવામાં આવેલી હતી? તો રાષ્ટ્રીય કૃષિ નીતિ છે કે જે કૃષિ કાયદાઓ જે અલગ અલગ હોય છે, જમીન વિશેના જે રૂલ્સ રેગ્યુલેશન્સ જે હોય છે અને કૃષિ ક્ષેત્રને લગતી જે પણ નીતિઓ છે કે જે જાહેર કરવામાં આવેલી હતી કે જે છે 28 જુલાઈ 2000ના રોજ, બરાબર. એટલે આપણો રાઈટ આન્સર છે 28 જુલાઈ 2000. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, એનસીડીએક્સનું પૂરું નામ શું છે? તો એનસીડીએક્સ છે કે જેનું પૂરું નામ છે National Commodity and Derivatives Exchange Limited, બરાબર છે. એટલે આપણો રાઈટ આન્સર આવશે first, National Commodity and Derivative Exchange Limited. આ જે એનસીડીએક્સ છે કે જે એક પોર્ટલ સ્પેસિફિક કહી શકીએ આપણે કે જે એનસીડીએક્સ પર આપણને કોમોડિટી રિલેટેડ હરેક ડેટા છે કે જે આપણને જોવા મળતા હોય છે. એગ્રી સ્પેસિફિકલી જે એગ્રી કોમોડિટી છે કે જેના આપણને ડેટા છે કે જે આમાં એનસીડીએક્સ ઉપર જોવા મળતા હોય છે. અલગ અલગ બીજી ઘણી બધી કોમોડિટી હોય છે, પરંતુ આપણે એગ્રીને લગતા જે પણ ડેટા સોર્સ હોય છે એમાં સારા એવા ડેટા આપણને અહીંથી મળી જતા હોય છે. અને આ જે એનસીડીએક્સ છે કે એમાં આખા નેશનના જે ડેટા હોય છે અલગ અલગ એગ્રી પ્રોડક્ટ રિલેટેડ એ ઇઝીલી આપણે કવરઅપ કરી શકતા હોય. અને જે સ્પેશિયલી રિસર્ચમાં યુઝ કરવાના ડેટા જે હોય છે એ ઘણા લોકો આ એનસીડીએક્સ પોર્ટલ પરથી પણ મેળવતા હોય છે કે જેના લીધે એ લોકોનું જે રિસર્ચ હોય છે એમાં બેનિફિટ થઈ શકતું હોય છે અને એના આધારે એના રિસર્ચમાં કન્ક્લુઝન કે કંઈ નવું ફેક્ટ ફાઇન્ડિંગ કરી શકતા હોય છે. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, એફપીઓનું ફૂલ ફોર્મ શું છે? તો એફપીઓના ફૂલ ફોર્મની જો વાત કરવામાં આવે તો એનું ફૂલ ફોર્મ છે ફાર્મ પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન. ઓકે, એટલે આપણો રાઈટ આન્સર છે એ, ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન કયો તો પણ ચાલશે અને ફાર્મ પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન પણ ચાલશે. ઓકે, અહીંયા ફાર્મર પણ આવે, ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન અથવા farmer. Okay, farmer producer organisation.
ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે ફાર્મર. ઓકે, ત્યારબાદ છે બાયોકલ્ચર લેબોરેટરી હૈદરાબાદ કે જ્યાં કયા પાકના ટિશ્યુ કલ્ચરના છોડ છે કે જે તૈયાર કરવામાં આવતા હોય છે? તો પહેલી તો વાત એ કે જે બાયોકલ્ચર લેબોરેટરી છે કે જે હૈદરાબાદમાં આવેલી છે, બરાબર છે? અને આ જે બાયોકલ્ચર લેબોરેટરી છે કે જ્યાં હૈદરાબાદમાં ટિશ્યુ કલ્ચરના છોડ હોય છે કે જે તૈયાર કરવામાં આવતા હોય છે, તો કયા એવા પાકના ટિશ્યુ કલ્ચરના છોડ તૈયાર કરવામાં આવતા હોય છે? તો કે દાડમ અને કેળા છે. એટલે કે આપણો રાઈટ આન્સર છે આપેલ બંને, બરાબર? કે જ્યાં આપણને ટિશ્યુ કલ્ચરના જે છોડ છે કે જે તૈયાર કરવામાં આવતા હોય છે. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે બોટની વિભાગ કે જે નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા કયા પાકના ટિશ્યુ કલ્ચર છોડ છે કે જે તૈયાર સંશોધન સાથે મતલબ સંકળાયેલી છે? એટલે કે બોટની વિભાગ જે છે આપણો નવસારી કૃષિ યુનિવર્સિટીનો, બરાબર છે? કે જ્યાં ટિશ્યુ કલ્ચરના છોડ છે કે જેનું સંશોધન કરવામાં આવે છે અને ટિશ્યુ કલ્ચરના જે છોડો હોય છે કે જે તૈયાર કરવામાં આવતા હોય છે. તો નવસારી કૃષિ યુનિવર્સિટી છે કે જ્યાં કેળા, શેરડી અને પપૈયા, એટલે કે આ ત્રણેય જે પાકો છે કે જેના ટિશ્યુ કલ્ચરના છોડ છે કે જે તૈયાર કરવામાં આવતા હોય છે, બરાબર છે? તો આપણને ક્વેશ્ચન થાય ટિશ્યુ કલ્ચર શું છે? તો ટિશ્યુ કલ્ચર એટલે કોઈ પણ પાર્ટ છે, ફોર એક્ઝામ્પલ આપણો આ પ્લાન્ટ છે, બરાબર છે? તો પ્લાન્ટ આપણો આ છે, ઓકે, આ પ્લાન્ટ છે એવું ઇમેજિન કરી લઈએ આપણે. તો પ્લાન્ટનો કોઈ પણ એક પાર્ટ છે, ફોર એક્ઝામ્પલ અહીંથી આપણે લઈએ, ચલો આ પાર્ટ છે, તો એ પાર્ટ આપણે લઈ લીધો. ઓકે, આપણે એ પાર્ટ લઈ લીધો, તો એ જે પ્લાન્ટનો પાર્ટ છે કે જેમાંથી આપણે લેબોરેટરીમાં એની જે સ્પેસિફિક કેમિકલ્સ અને કન્ડિશન જે એટમોસ્ફેરિક હોય છે એ લેબોરેટરીમાં આપણે પ્રોવાઈડ કરતા હોય છે અને ત્યાં એ પ્લાન્ટ છે કે જે ગ્રો કરવામાં આવે છે. મતલબ કે કોઈ પણ જે મધર પ્લાન્ટ હોય છે, મધર પ્લાન્ટના કંઈ પણ ટિશ્યુમાંથી જો આપણે નવો પ્લાન્ટ ગ્રો અપ કરતા હોઈએ તો એને આપણે ટિશ્યુ કલ્ચર છોડ તરીકે ઓળખતા હોઈએ છીએ, બરાબર છે? અને આ નવસારી કૃષિ યુનિવર્સિટી છે કે જે કેળા, શેરડી અને પપૈયા ત્રણેય જે ફળ પાકો છે એના ટિશ્યુ, મતલબ એ ફળ પાકોના ટિશ્યુ કલ્ચરના જે છોડ હોય છે કે જે તૈયાર કરતા હોય છે. એટલે આપણો રાઈટ આન્સર આવશે આપેલ બધા જ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કપાસમાં જોવા મળતો ખૂણિયા ટપકાનો રોગ કયો છે? તો કપાસમાં આપણને જે ખૂણિયા ટપકાનો રોગ જોવા મળે છે કે જેને આપણે એંગ્યુલર લીફ સ્પોટ તરીકે પણ ઓળખતા હોઈએ છીએ, બરાબર છે? ખૂણિયા ટપકાનો જે રોગ છે એને આપણે શું કહીએ છીએ? Angular leaf spot. અને એ આપણને ક્યાં જોવા મળે છે? કપાસમાં જોવા મળે છે, બરાબર છે? અને આપણને જે કપાસમાં જોવા મળે છે આ ખૂણિયા ટપકાનો રોગ, જેને આપણે એંગ્યુલર લીફ સ્પોટ કહીએ છીએ અથવા તો આપણે એને બ્લેક આર્મ તરીકે પણ ઓળખતા હોઈએ છીએ, બરાબર છે? Black arm, angular leaf spot, ખૂણિયા ટપકાનો રોગ. અને આ જે રોગો છે એ થવાનું મુખ્ય કારણ શું છે? તો બેક્ટેરિયા છે, બરાબર છે? બેક્ટેરિયાના લીધે આપણને આ જે એંગ્યુલર લીફ સ્પોટ છે કે જેનો રોગ આપણને જોવા મળતો હોય છે, બરાબર છે? જે કપાસમાં થતો જોવા મળે છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સોયાબીનમાં જોવા મળતો પીળિયો રોગ થવા માટે કયું વાહક જવાબદાર છે? તો સોયાબીનમાં જે પીળિયો રોગ આપણને જોવા મળે છે તો એ થવા માટે એનું જે મુખ્ય વાહક છે એ છે સફેદ માખી, એટલે કે વ્હાઇટ ફ્લાય. વ્હાઇટ ફ્લાય દ્વારા સોયાબીનમાં આપણને પીળિયો રોગ છે કે જે થતો જોવા મળે છે. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, રીંગણમાં કયું વિટામિન સારા પ્રમાણમાં જોવા મળે છે? તો રીંગણ જે છે એમાં વિટામિન બી છે કે જે ખૂબ સારા પ્રમાણમાં આપણને જોવા મળે છે, એટલે આપણો રાઈટ આન્સર આવશે વિટામિન બી. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કેળામાં જોવા મળતો બંચી ટોપ વાયરસ છે એના માટે કોણ વાહક જવાબદાર છે? તો કેળામાં આપણને જે બંચી ટોપ વાયરસ જોવા મળે છે એના માટે કોણ વાહક જવાબદાર છે? તો એના માટે છે એફિડ, કે જેને આપણે મોલો તરીકે પણ ઓળખતા હોઈએ છીએ, બરાબર છે. એટલે આપણો રાઈટ આન્સર આવશે સી, આપેલ બંને, બરાબર છે. અને આ જે આપણો એફિડ છે કે જેનું આપણે શું ઇંગ્લિશમાં શું એનું નામ છે? તો કે પેન્ટાલોનિયા નિગ્રો નર્વોસિસ, બરાબર છે. પેન્ટાનોલિયા નિગ્રો નર્વોસા કે જે એફિડ છે એના દ્વારા સ્પેશિયલી આપણને જે કેળાનો જે છોડ છે કેળામાં આપણને બંચીટોપ વાયરસ છે કે જેના દ્વારા થતો હોય છે. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, પૂસા મંજરી એ કયા પાકની જાત છે? તો પૂસા મંજરીની જો વાત કરવામાં આવે તો એ દૂધીના પાકની જાત છે, બરાબર. પૂસા મંજરી શેની જાત છે? દૂધીના પાકની જાત છે પૂસા મંજરી. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કીટકોના શરીરનું બહારનું સ્તર એ કેનું બનેલું હોય છે? તો અહીંયા વાત કરવામાં આવેલી છે કીટકોની, બરાબર છે. તો કીટકો છે કે જેનું શરીર છે એ બહારનું જે પડ હોય છે, જે બહારનું લેયર હોય છે એ શેનું બનેલું હોય છે? તો કાઇટિન અને પ્રોટીનનું બનેલું આપણને જોવા મળે છે. એટલે આપણો રાઈટ આન્સર આવશે સી, આપેલ બંને. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કોને લીલા ઘાસચારાનું અથાણું કહેવામાં આવે છે? તો લીલા ઘાસચારાનો જો અથાણાની વાત કરવામાં આવે તો એમાં આપણો રાઈટ આન્સર છે સાયલેજ. સાયલેજ છે કે જેને આપણે લીલા ઘાસચારાના અથાણા તરીકે ઓળખતા હોઈએ છીએ અથવા તો લીલા ઘાસચારાનું અથાણું ગણવામાં આવે છે સાયલેજને. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કાજુ એ કયા કટિબંધનો પાક છે? તો કાજુ છે એ ઉષ્ણકટિબંધનો પાક છે, બરાબર છે. જ્યાં ગરમી અને વરસાદનું પ્રમાણ વધુ જોવા મળે એ જે વિસ્તાર હોય છે કે જે કાજુના પાક માટે ખૂબ જ અનુકૂળ હોય છે. એટલે કાજુ જે છે એ ઉષ્ણકટિબંધનો પાક છે અને ઉષ્ણકટિબંધ છે કે જ્યાં આપણને ખૂબ જ સારા એવા પ્રમાણમાં તડકો પણ જોવા મળે છે અને સારા એવા પ્રમાણમાં વરસાદ પડતો પણ જોવા મળે છે. એટલે કે ઉષ્ણકટિબંધનો જે વિસ્તાર છે કે જે વિષુવવૃત્ત આપણું આવેલું છે એના નજીકના જે પણ પ્રદેશો, મતલબ જે પણ એરિયાઝ છે કે જેને આપણે ઉષ્ણકટિબંધ તરીકે ઓળખતા હોઈએ છીએ, બરાબર છે. અને એ જે વિષુવવૃત્ત છે, જે ઉષ્ણકટિબંધનો વિસ્તાર છે કે એ વિસ્તારોમાં સારા એવા પ્રમાણમાં તડકો પડે છે. શા માટે? તો કે સૂર્યના જે કિરણો છે સીધા વિષુવવૃત્ત પર પડતા હોઈએ છે.
ઓકે, હું તમને જો થોડું પ્રેક્ટિકલ સમજાવું. આપણે ફોર એક્ઝામ્પલ વાત કરી, આ આપણી સૂર્ય છે. ઓકે, આ સૂર્ય છે. ઓકે, ચલો આપણે માની લઈએ સન સૂર્ય છે અને ત્યારબાદ આપણે વાત કરીએ આ પૃથ્વીની. ઓકે, પૃથ્વી ગોળ છે, પણ થોડીક ગોળ નથી થઈ પણ ચાલશે. ઓકે, આપણે તો સમજવાનું છે. તો અહીંયા આપણું આવેલું છે વિષુવવૃત્તનો વિસ્તાર. સ્ટ્રેટ લાઈન પણ નહીં થતી, કોઈ બાત નહીં. ચલો, તો આ જે સૂર્ય છે કે જેના કિરણો છે એ વિષુવવૃત્તના આ જે વિસ્તારો છે કે જ્યાં સીધા સૂર્યના કિરણો પડે છે, એટલે આ જે વિસ્તારો અહીંયા સુધીના આમ જે વિસ્તાર છે કે જ્યાં સૂર્યના સીધા કિરણો પડશે, તો આ જે વિસ્તાર છે એને આપણે ઉષ્ણકટિબંધીય વિસ્તાર કહીએ છીએ. બરાબર છે? કે આ શા માટે? તો કે સૂર્યના સીધા કિરણો પડે છે એટલા માટે. અને ત્યારબાદ આ જે વિસ્તાર છે કે જ્યાં ત્રાંસા કિરણો થતા આપણને જોવા મળે છે, અહીંથી આમ ત્રાંસા પડતા હોય છે, એટલે એ જે વિસ્તાર છે આ છે એ સમશીતોષ્ણ કટિબંધ છે. બરાબર છે? અને સાવ ઉપર આવેલા છે ધ્રુવ પ્રદેશ પાસે, એ છે આપણો શીત કટિબંધીય વિસ્તાર. એટલે ઇન શોર્ટ આ જે વચ્ચેનો વિસ્તાર છે અહીંથી આટલો છે એ છે ઉષ્ણકટિબંધીય વિસ્તાર અને ત્યાં કાજુનો પાક છે એ સારા પ્રમાણમાં આપણને લેવામાં આવતો હોય છે. ત્યારબાદ આપણો લાસ્ટ ક્વેશ્ચન છે, ઝાડની ડાળી મુજબ જે ઝાડની જે ડાળી હોય છે એ મુજબ મૂળની જરૂર મુજબ આપણે કોઈ ચોક્કસ સિદ્ધાંત હોય છે કે જેને અનુસરીને આપણે કાપી નાખવામાં આવે તો તેને આપણે શું કહેવામાં આવે છે? તો ઝાડની ડાળી હોય છે કે જે ચોક્કસ સિદ્ધાંત મુજબ આપણે કાપી નાખતા હોય કે જેને આપણે છંટણી તરીકે ઓળખતા હોઈએ છીએ. બરાબર છે? એટલે આપણો રાઈટ આન્સર આવશે છંટણી. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજના આપણા જે MCQ series છે કે જે અહીં ખતમ થાય છે. આપણે ફરી વાત કરીશું કાલે નવા MCQ સાથે આપણે હાજર રહીશું. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, તો ફ્રેન્ડ્સ, thank you.